Good morning everyone. How are you all? Hope you all are fine. આજે આપણે ગુજરાતી વિષયમાં ચેપ્ટર નંબર 11 નિસર્ગભાઈ પાઠ જોઈશું. આ પાઠમાં ઋતુઓની વાત કરવામાં આવી છે. આપણી મુખ્યત્વે કેટલી ઋતુઓ છે, ખબર છે તમને? આપણી મુખ્યત્વે ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ દરેક ઋતુઓ એકબીજા પર નિર્ભર છે. ઉનાળાભાઈ ગરમીથી કંટાળીને ચોમાસાભાઈને બોલાવે છે અને ચોમાસાભાઈ ગંદકીથી કંટાળીને શિયાળાભાઈને બોલાવે છે અને શિયાળાભાઈ ઠંડીથી કંટાળીને ઉનાળાભાઈને બોલાવે છે. આમ દરેક ઋતુઓ એકબીજા પર આધારિત છે એ વાત આ પાઠમાં કરવામાં આવી છે. તો હવે આપણે પાઠ જોઈએ. ચેપ્ટર નંબર 11, નિસર્ગભાઈ. નિસર્ગ એટલે નેચર, કુદરત. મૂલ્ય છે કુદરતી તત્વોમાં થતા ફેરફારની સમજણ મેળવશે, એટલે કે કુદરતી તત્વોમાં જે કુદરતી ફેરફાર થાય છે તેની સમજણ આપણને આ પાઠમાં મળે છે. કુદરતી રીતે આ ઋતુઓ બદલાય છે જેની સમજ આપણને આપવામાં આવી છે. અહીં છોકરો કંઈ કહે છે એમના નાનાને, નાના એટલે મમ્મીના પપ્પા, નાના, આ ઋતુચક્ર શું છે? નાના કહે છે, એક ઋતુ પછી બીજી ઋતુ આવે તેને ઋતુચક્ર કહેવાય છે. છોકરા કહે છે, નાના, પણ આ ઋતુ એક પછી એક કેવી રીતે આવે છે? ત્યારે છોકરી કહે છે, લાલુ, આપણા ભારતમાં મુખ્યત્વે ત્રણ ઋતુઓ છે. ચાલ આપણે નીચે આપેલા ઋતુચક્રની મદદથી સમજીએ. નીચેના વર્તુળમાં ઋતુઓ અને પેટા ઋતુઓના નામ લખો. અહીં ઋતુચક્ર આપવામાં આવ્યું છે, તેમાં તમારે પેટા ઋતુઓના નામ લખવાના છે. ચાલો સમજીએ ઋતુચક્ર. આ છે ઋતુચક્ર. પહેલી ઋતુ કઈ છે આપણી? શિયાળો. બીજી છે ઉનાળો અને ત્રીજી ચોમાસું. શિયાળાની મુખ્ય બે પેટા ઋતુ છે. કેટલી પેટા ઋતુ છે? બે. એક છે હેમંત અને બીજી છે શિશિર. હેમંત અને શિશિર. હવે આ પેટા ઋતુઓને મહિનામાં વિભાજિત કરવામાં આવ્યું છે, એટલે કે હેમંત ઋતુને બે મહિનાઓમાં વિભાજિત કરવામાં આવ્યું છે, કારતક અને માગસર. એટલે હેમંત ઋતુ માટે બે મહિના ફાળવવામાં આવ્યા છે, કારતક અને માગસર. તેવી જ રીતે શિશિર માટે પોષ અને મહા. એટલે શિયાળાના મુખ્યત્વે કેટલી પેટા ઋતુ? હેમંત અને શિશિર. અને કેટલા મહિના? આ છે ગુજરાતી મહિના: કારતક, માગશર, પોષ અને મહા.
હવે જોઈએ શિયાળો. શિયાળાના મુખ્યત્વે બે પેટા ઋતુ છે, વસંત અને ગ્રીષ્મ. વસંતના મુખ્ય બે મહિનાઓ છે, ફાગણ અને ચૈત્ર. તેવી જ રીતે ગ્રીષ્મ ઋતુના બે મહિના ફાળવવામાં આવ્યા છે, વૈશાખ અને જેઠ. એટલે ઉનાળાની કેટલી ઋતુઓ થઈ? પેટા ઋતુ કેટલી થઈ? બે, વસંત અને ગ્રીષ્મ. અને કેટલા મહિના? ગુજરાતી મહિના કેટલા? ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ. ઓકે, હવે ત્રીજી ઋતુ છે ચોમાસું. ચોમાસાની બે પેટા ઋતુ છે, વર્ષા અને શરદ. વર્ષા ઋતુના બે મહિના ફાળવવામાં આવ્યા છે, અષાઢ અને શ્રાવણ. અને શરદના ભાદરવો અને આસો. આમ ચોમાસુની બે પેટા ઋતુઓ છે, વર્ષા અને શરદ. અને ચાર મહિનાઓ છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ છે ઋતુચક્ર. ઓકે, હવે પાઠ જોઈએ. આ વાત કુદરતપુરના નિસર્ગભાઈની છે. આ વાત કોની છે? કુદરતપુર. ગામનું નામ શું છે? કુદરતપુર. અને કોની છે? નિસર્ગભાઈની. નિસર્ગભાઈ એ એક દિવસ કોઈને ઝડપથી ભાગતા જોયા. નિસર્ગભાઈએ એક દિવસ કોઈને ઝડપથી ભાગતા જોયા. એ ઉનાળાભાઈ હતા. કોણ હતા? ઉનાળાભાઈ. નિસર્ગભાઈ ઓળખી ગયા. એમણે બૂમ પાડી, અરે ઉનાળાભાઈ, આમ ભાગો છો કેમ? તમને શું થાય છે? નિસર્ગભાઈ ઉનાળાભાઈને ઓળખી ગયા અને તેમણે એમને બૂમ પાડી, અરે ઉનાળાભાઈ, આમ ભાગો છો કેમ? તમને શું થાય છે? જો અહીં પિક્ચર આપવામાં આવ્યું છે. ઉનાળાભાઈ ભાગે છે અને પાછળ નિસર્ગભાઈ છે. ઉનાળાભાઈ ઊભા રહ્યા. પછી ઉતાવળે જવાબ આપ્યો, બધી વાત હું તમને પછી કહીશ નિસર્ગભાઈ. શું કહે છે ઉનાળાભાઈ? બધી વાત હું તમને પછી કહીશ નિસર્ગભાઈ. હું તો સૂર્યદેવતાની આ રોજની 40-42 ડિગ્રી તાપ અને ગરમીથી કંટાળી ગયો છું. ઉનાળાભાઈ શું કહે છે કે હું તો આ સૂર્યદેવની રોજની 40-42 ડિગ્રી તાપમાન અને ગરમીથી હું કંટાળી ગયો છું. પગ નીચે આગના ગોળા ફૂટતા હોય એવું લાગે છે. એટલે કે પગમાં ખૂબ જ ગરમી લાગે છે, ખૂબ જ પગમાં દાઝે છે, જાણે આગના ગોળા ફૂટતા હોય એવું લાગે છે. એટલે હું ઋતુઓની રાણી અને ચોમાસાને બોલાવવા જાઉં છું. ઋતુઓની રાણી કોણ છે? ચોમાસું. એટલે શું કહે છે ઉનાળાભાઈ કે એટલે હું ઋતુઓની રાણી ચોમાસાને બોલાવવા જાઉં છું.
ઉનાળાભાઈ પાછા ભાગવા લાગ્યા. થોડે દૂર જતાં તેમણે ડુંગર પાસે ચોમાસાભાઈ મળી ગયા. ઉનાળાભાઈ પાછા ભાગવા લાગ્યા અને થોડે દૂર જતાં તેમને ડુંગર પાસે ચોમાસાભાઈ મળી ગયા. ચોમાસાભાઈએ પ્રથમ વર્ષાહેલી વરસાવી, નિસર્ગભાઈને ભીંજવી કાઢ્યા. ચોમાસાભાઈએ શું કર્યું? વર્ષાની હેલી વરસાવી અને નિસર્ગભાઈને ભીંજવી કાઢ્યા. વરસાદ વરસવાથી સૃષ્ટિના જીવોએ હાસનો શ્વાસ લીધો, કારણ કે ખૂબ જ ગરમી હતી અને વરસાદ વરસ્યો એટલે સૃષ્ટિ પરના બધા જીવોને હાસનો અનુભવ થયો. સૃષ્ટિમાં ચારે તરફ લીલોતરી છવાઈ ગઈ. થોડા દિવસોમાં વરસાદના કારણે, કાદવ કીચડના કારણે ગંદકીને રોગચાળાનો ત્રાસ વધી ગયો. હવે શું થયું? ઉનાળાના લીધે ગરમીથી કંટાળીને ઉનાળાભાઈએ ચોમાસાને બોલાવ્યા. હવે ચોમાસાથી વરસાદ વરસ્યો એટલે ગંદકી અને રોગચાળાનો ત્રાસ વધી ગયો. એટલે નિસર્ગભાઈને થયું, ચાલ હવે હું શિયાળાભાઈને બોલાવી લાવું. નિસર્ગભાઈ શું કહે છે કે હવે હું શિયાળાભાઈને બોલાવી લાવું છું. થોડે દૂર હિમાલય પાસે તેમને શિયાળાભાઈ મળી ગયા. બંને એકબીજાને ભેટી પડ્યા. ઉનાળાથી કંટાળીને નિસર્ગભાઈ કોને બોલાવે છે? ચોમાસાને. હવે ચોમાસામાં વરસાદ વરસવાના કારણે ગંદકી અને રોગચાળાનો ત્રાસ વધી જાય છે, એટલે નિસર્ગભાઈને થાય છે કે હવે હું શિયાળાભાઈને બોલાવું, અને થોડે દૂર હિમાલય પાસે તેમને શિયાળાભાઈ મળી ગયા અને બંને એકબીજાને ભેટી પડ્યા. હવે આપણે આગળનો પાઠ આગળના પીરિયડમાં જોઈશું. તમારે આ પાઠના શબ્દાર્થ લખવાના છે અને ઋતુચક્ર તમારે તમારી નોટબુકમાં ડ્રો કરવાનું છે. Okay, thank you, bye.